સમાચારો વિસ્તારથી જોઈએ. વાત કરીશું વરસાદની. રાજ્યમાં વરસાદને પગલે આજે એકસો ત્રણ રસ્તાઓ બંધ થયા છે. એકસો ત્રણ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવા પડ્યા છે. ત્રણ સ્ટેટ હાઈવે સાથે જ બાણું પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ, આઠ અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ. સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં ચુમ્માળીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવા પડ્યા છે. સુરત જિલ્લામાં સોળ રસ્તાઓ બંધ, પોરબંદર જિલ્લામાં તેર રસ્તાઓ બંધ, નવસારી જિલ્લામાં દસ રસ્તાઓ બંધ થયા છે. તો આજે રાજ્યમાં એકસો ને ત્રણ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને પગલે આસપાસના જળાશયો છલોછલ ભરાવાને પગલે, નવા નીરની આવકને પગલે રસ્તાઓ પર પાણી ફરી વળતા આ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. તો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા બધા ગામ સંપર્ક વિહોણા પણ બન્યા છે. એકસો ત્રણ રસ્તાઓ બંધ થયા છે. સુરત જિલ્લામાં સોળ રસ્તાઓ બંધ થયા છે, તો પોરબંદર જિલ્લામાં તેર રસ્તાઓ બંધ. સૌથી વધારે રસ્તાઓ બંધ થવાની ઘટના સૌરાષ્ટ્રમાં સામે આવી છે. નવસારી જિલ્લામાં આ તરફ દસ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે.